શ્રી આદરણીય શિક્ષકગણ અને અહીંયા ઉપસ્થિત મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મારું નામ પટેલ જૈનિકા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે આપણે જે નાટક ભજવ્યું તેના વિશે હું વાત કરવા જઈ રહી છું. આપ સૌ શાંતિથી સાંભળજો અને ભૂલ પડે તો મને માફ કરજો. જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. શ્રી કૃષ્ણના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો વધ કરશે તેવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે દેવકી અને વસુદેવને જેલમાં પૂર્યા હતા. આ ત્યાં મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયો. વાસુદેવે શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે એ ગોકુળમાં નંદ રાજાને ઘેર મૂકી આવવાનું નક્કી કર્યું અને દેવ અને જશોદાની દીકરીને પોતાની સાથે લાવ લાવવાનું નક્કી કર્યું. તેથી આપણે એ જન્માષ્ટમીને ગોકુળ અષ્ટમી પણ કહીએ છીએ. એ જન્માષ્ટમીનો તહેવાર ભારતમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીના તહેવારના દિવસે લોકો ભજન કીર્તન કરે છે, મંદિરોને શણગારે છે, ઉપવાસ કરીને લોકો નાચે છે, ગાય છે એ અને મોજ કરે છે. તેમજ નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલ કી જેવા ગીતો પણ ગાય છે. ત્યારબાદ પંજરીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. પારણામાં ઝૂલતા શ્રી કૃષ્ણના દર્શન કરે છે લોકો અને તેમની નજર ઉતારે છે. ઠેર ઠેર ગોરસ ભરેલી મટકીઓને ફોડવામાં આવે છે. તેમજ કેટલાક સ્થળે મેળાઓ પણ યોજવામાં આવે છે. આ મેળામાં લોકો હોશથી જાય છે અને ખૂબ જ મોજ કરે છે. શ્રી કૃષ્ણ ગાયો અને ગોપીઓના ખૂબ જ વહાલા હતા. શ્રી કૃષ્ણએ કંસનો વધ કરીને ગોપી રાજાઓ અને પોતાના માતા પિતાઓને છોડાવ્યા હતા. શ્રી કૃષ્ણએ અર્જુનનો રથ પણ હાંક્યો હતો, તેમના કાળિયા નાથને પણ હાંક્યો હતો અને અને તેમને અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં ઉપદેશ આપ્યો હતો, જે આજે ગીતા નામના પુસ્તકમાં સચવાયેલો છે. ગીતા આપણા હિન્દુ ધર્મનું સર્વશ્રેષ્ઠ પુસ્તક છે. આભાર.